તો Gandhinagar માં ACBએ લાંચ માંગવાના ગુનામાં એક પ્યુનની ધરપકડ કરી છે. આ બનાવમાં ACBએ છટકું ગોઠવી લાંચ લેતા પ્યુનને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ત્યારે gandhinagar જિલ્લાની સરકારી કચેરીઓમાંથી આવતા પગાર બિલ, કેન્ટીન બિલ, ઉચ્ચતર એરિયર્સ બિલ, ફિક્સ ટુ ફૂલ પેના બિલ મંજૂર કરવા માટે અયુબ ઝાલોરી નામના પ્યુને લાંચની માંગણી કરી હતી અને એક બિલ મંજૂર કરવા માટે રૂપિયા ત્રણથી પાંચ હજારની માંગણી કરવામાં આવી હતી. ત્યારે લાંચ માંગવાના આરોપીને પકડવા માટે વોચ રાખી છટકું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે આ છટકા દરમિયાન આરોપીએ fix to full pay bill મંજૂર કરવાના એક બિલના રૂપિયા પાંચ હજાર લેખે ચાર બિલ મંજૂર કરવાના રૂપિયા વીસ હજારની માંગણી કરી હતી. ત્યારે acb દ્વારા છટકું ગોઠવી આરોપી પ્યુનને રૂપિયા વીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો.